રાજકોટ બેઠકના લોકસભાના ઉમેદવાર જે ભાજપના એક દિગ્ગજ નેતા છે parshottam rupala, તે આજે ફોર્મ ભરવા જઈ રહ્યા છે અને અહીંયા જોગનાથ મંદિર છે ત્યાં નવ વાગે દર્શન કર્યા બાદ અહીંથી યાત્રા નીકાળવાના છે અને ફોર્મ ભરવાના છે. ભારતીય જનતા પાર્ટીના રાજકોટના નેતા છે, તેમના સાથે જ આપણે સીધી વાત કરીએ. કેવો કાર્યક્રમ રહેશે, કેવી શરૂઆત રહેશે?
ભારતીય જનતા પાર્ટીના રાજકોટના અમારા લોકપ્રિય ઉમેદવાર આદરણીય પરસોત્તમભાઈ રૂપાલા ભગવાન જાગનાથ મહાદેવના દર્શન કરીને આજે પોતાનું નામાંકન પત્ર ભરવાના છે. બરાબર નવ અને પંદર કલાકે વિશાળ રેલીના સ્વરૂપમાં બહુમાળી ભવન પાસે આવેલ સરદાર પટેલના સ્ટેચ્યુ પાસે સભાના સ્વરૂપમાં રૂપાંતરિત થવાની છે. વિશાળ સંખ્યાની અંદર ભારતીય જનતા પાર્ટીના તમામ શ્રેણીના કાર્યકર્તાઓ, સમાજ જીવનના આગેવાનો સહિતના તમામ મહાનુભાવો, સાધુ સંતો પણ આશીર્વાદ આપવા પધારવાના છે. ત્યારે એ સભામાં રૂપાંતરિત થશે અને ત્યારબાદ નામાંકન પત્ર ભરવા માટે જશે.
રાજકોટ ભારતીય જનતા પાર્ટીનો એક ગઢ પણ માનવામાં આવે છે અને કેટલી લીડ સાથે તેમને જીતાડવા માટે અહીંના નેતાઓનું આયોજન છે?
રાજકોટ એક પરંપરાગત રીતે વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક કાર્યકર્તા અનુભવી છે, વર્ષોનો નિચોડ છે, અનેક ચૂંટણીઓમાં કાર્યકર્તાઓએ કામ કર્યું છે. ત્યારે આવા સર્વાધિક લોકપ્રિય નેતા રૂપાલા સાહેબનું જ્યારે રાજકોટની બેઠક ઉપર આગમન થયું છે ત્યારે રાજકોટના કાર્યકર્તાઓ એમને વિજય બનાવવા માટે સંકલ્પબદ્ધ છે.
આજે રોડ સભાથી તે ફોર્મ ભરવા જઈ રહ્યા છે, એક શક્તિ પ્રદર્શન રૂપે સાથે કેટલી જનસંખ્યા ઉમટી પડે તેવું એક અનુમાન છે?
અમારા અંદાજ મુજબ વિશાળ સંખ્યાની અંદર લગભગ દસક હજાર લોકોની હાજરીમાં આખો રોડ શો યોજાવાનો છે અને ત્યાં પણ એટલા જ લોકો એકત્ર થવાના છે. હું માનું છું ત્યાં સુધી અંદાજે દસક હજાર લોકોની આ સભા રહેશે.
આ હતા રાજકોટ જે બેઠકના છે તે ભારતીય જનતા પાર્ટીના અગ્રણી. આપને જણાવી દઈએ કે આજે parshottam rupala જે ફોર્મ ભરવા જઈ રહ્યા છે, સાથે સાથે પોલીસનો પણ જે બંદોબસ્ત છે તે પૂરતો, સુરક્ષાને લઈને, કાયદો વ્યવસ્થાને લઈને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને હું કેમેરામેનને વિનંતી કરીશ કે અહીંના જે દ્રશ્યો છે, જે હુજુમ છે, જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે તેઓ અહીંયા ઉમટી પડ્યા છે પરસોત્તમ રૂપાલાના સ્વાગત માટે અને અહીંથી જ તેઓ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચશે. આગળ જે બહુમાળી ભવન છે ત્યાં parshottam rupala એક જનસભાનું પણ સંબોધન કરવામાં આવી રહ્યું છે. હાલ રાજકોટ બેઠક ચર્ચામાં છે, તેનું એક મુખ્ય કારણ એ છે કે પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને લઈને જે એક નિવેદન આપ્યું છે અને ગઈકાલે પણ આ મામલે ગાંધીનગર મુખ્યમંત્રી નિવાસ સ્થાને ક્ષત્રિય સમાજના આગેવાન સી આર પાટીલ અને હર્ષ સંઘવીની સાથે આ લોકોને એક લાંબી મેરેથોન મિટિંગ ચાલી હતી, પરંતુ તેમાં કોઈ પણ પ્રકારનો નિર્ણય આવ્યો નતો. ક્ષત્રિય સમાજના લોકો એક માંગ પર અડેલા હતા કે parshottam rupala છે તેમની ઉમેદવારી રદ થવી જોઈએ, પરંતુ હજી સુધી તેનો કોઈ પણ પ્રકારનો નિર્ણય આવ્યો નથી. તેવામાં આજે રાજકોટની આજે ગ્રાઉન્ડ રિયાલિટી છે તે Navajivan News આપણે સીધે સીધું બતાવી રહ્યું છે. જો આ પ્રકારના સમાચાર આપને પસંદ આવતા હોય તો આ ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.